તો કપડાના ભાગમાં જો ચડ્ડી ટી શર્ટ છે.
તું હાલ છે હલે ને.
આ શું પહેર્યું? ઊભો થઈ જશે.
એટલે પરસેવા વાળો મૂસી તો પંખો વયો જાય ઘડી.
જો આ શું પહેર્યું? ચડ્ડી ને કેપરી, ચડ્ડી ને કેપરી પહેરી છે, ટી શર્ટ ને કેપરી. પછી માહી ઊભો થા, ઊભા થઈ જાઓ તમે લોકો. જો આ શું છે? ટી શર્ટ ને પેન્ટ, ટી શર્ટ ને, અને આ શું પહેર્યું? શર્ટ ને પેન્ટ. શું કહેવાય? શર્ટ ને.
ત્યાં તો ત્યાં તો ઊભો રાખ.
એવી જ રીતે ઊભા થાઓ. વંશિકા ઊભી થા બેટા. જો આ હું પહેર્યું? કુર્તું ને ચોયણી. શું કહેવાય? આ હું પહેર્યું? ટી શર્ટ ને ટી શર્ટ ને અને આ શું પહેર્યું છે? ફ્રોક. આને શું કહેવાય? ફ્રોક. બરાબર. હવે આ જે ચડ્ડી ટી શર્ટ છે એમાં જો ગોળ ગળું છે, બરાબર, અને ચડ્ડી છે, બરાબર ને? આને પ્રિન્ટ વાળું કહેવાય. શું કહેવાય? આમાં જો આ કુર્તી છે, બરાબર, આ ડિઝાઇન વાળી છે, પછી આમાં આભલા ચોંટાડેલા છે, છે ને? બરાબર ને? હવે આમાં જો આંગણવાડીનો સિમ્બોલ મૂકેલો છે, છે ને?
અલે હાલ.
આમાં આંગણવાડીનો સિમ્બોલ છે, પછી આ કોલર છે, પછી બાઈ છે, બરાબર ને? હવે આ જે છે શર્ટ ને પેન્ટ, બરાબર, એમાં જો બટન છે, બટન છે ને?
એટલે પાણી પીને ગયો તો ક્યાં અંદર.
પછી આ કોલર છે, પછી આ ખીચું છે, પછી જો આ પેન્ટમાં ખીચું છે, પછી પેન્ટમાં જો ચેન છે, ખીચામાં ચેન છે. શું છે? ખીચામાં ચેન છે ને? એવી જ રીતે આ જો કેપરી ને ટી શર્ટ છે, બરાબર, એમાં પ્રિન્ટ વાળું ટી શર્ટ છે, પ્રિન્ટ વાળું છે ને? અને કેપરી ઇલાસ્ટિક વાળી છે. એવી રીતે કપડામાં અલગ અલગ રીત હોય. ખાલી ફ્રોક, ચડ્ડી, ટી શર્ટ એવું આપણે જોઈએ તો એમાં પ્રિન્ટ વાળું, આભલા વાળું, ખીચા વાળું, બટન વાળું એવું બધું હોય છે ને?